Suratમાં વરસાદી માહોલ વચ્ચે દિવાલ ધરાશાયી થઈ છે. સુરતના પાલ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ. પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ તૂટી પડી છે. બાજુમાં ચાલતી સાઇટના કારણે દિવાલ તૂટ્યાનો આરોપ લાગી રહ્યો છે. ઓર્ચિડ ઇલાઇટના રહીશોએ આ આરોપ લગાવ્યો છે અને બાજુમાં જે સાઇટ ચાલી રહી હતી જેના કારણે આ દિવાલ તૂટી પડી છે અને તેના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા. આજે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આખી દિવાલ જે છે તે તૂટી પડી હતી અને જે રીતે આ આરોપ થઈ રહ્યા છે, બાજુમાં ચાલતી સાઇટના કારણે આ જે દિવાલ છે તે તૂટી પડી છે અને તે પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થઈ છે. પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ તૂટી પડી છે. બાજુમાં ચાલતી સાઇટના કારણે દિવાલ તૂટ્યાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે, ત્યારે ઓર્ચિડ ઇલાઇટના રહીશોએ આ આરોપ લગાવ્યો છે. તો એક બાજુ સુરતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે જે વરસાદ પડવાના કારણે ઘણી જગ્યાએ જે જમીન ધસી પડી અને આ જે ઘટના છે તે વધુ વરસાદ પડવાના કારણે પણ થઈ છે, કારણ કે બાજુમાં જે સાઇટ ચાલતી હતી અને વધુ વરસાદ પડવાના કારણે ત્યાં પાણી વધારે ભરાઈ ગયું હતું. આ દૃશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, પાણી ભરાઈ ગયું હતું બાજુની સાઇટમાં અને તેના કારણે આજે બંને વચ્ચેની જે દિવાલ હતી તે ધરાશાયી થઈ ગઈ હતી. તો સુરતના પાલ વિસ્તારમાં દિવાલ ધરાશાયી થવાના જે દ્રશ્યો છે તે કેમેરામાં કેદ થયા છે. પાલની ઓર્ચિડ ઇલાઇટની દિવાલ તૂટી પડી અને બાજુમાં ચાલતી સાઇટના કારણે દિવાલ તૂટ્યાનો આરોપ આ ફ્લેટના રહીશો લગાવી રહ્યા છે. ઓર્ચિડ ઇલાઇટના રહીશોએ આ આરોપ લગાવ્યો છે.
પાછળ.